સાહેબે ઘણી બધી વાત વાત કરી. સરસ મજાનું આપણું અત્યારે ટાઈમ પણ ઘણો બધો થઈ ગયો, બરાબર. આ તકે સાહેબને બોલવાનું હતું, પણ સાહેબ કે મારાથી બોલાશે નહીં, એટલે તમે થોડુંક કહો, બરાબર. પણ હવે હું તો એક ગામનો જ છું અને જાજુ તો ન કહી શકીએ, પણ એટલું ચોક્કસ કહીએ કે આ ગામની અંદર બહુ સહકાર મળ્યો છે બાપુ, અને સરસ મજાનું કામ થયું છે. અને જ્યારે અમે કોઈ પણ કામ માટે જેને મળ્યા છીએ તો ખૂબ સહકાર આપ્યો છે. કમિટી, ઇવન બીજા પણ ગામના ઘણા બધા યુવાનો, વડીલો, દોસ્તો, ખૂબ સહકાર મળ્યો છે. સરસ મજાનું આયોજન થયું, બરાબર. એટલે અમે પણ ખૂબ રાજી છીએ. ગામનો ખૂબ ખૂબ આભાર કે આવું સરસ મજાનું કામ થયું. એક પણ જેની અંદર કહીએ કે ક્યાંય છે એ કોઈ વિઘ્નરૂપ થયું નથી, બરોબર. મોટી વાત તો આ છે કે બધાએ સહકાર જ આપ્યો છે. એટલે આ તકે આપ સૌ બધા પધાર્યા, ખાસ કરીને સાધુ, બરાબર, સંતો, બરાબર, માતાજીઓ, આ બધાનો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું. ગામ લોકોનો ખૂબ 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 આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હવે આપણે ગણપતિ બાપાનો આશ્રમ અગિયાળે બ્રહ્મચારી બાપા જ્યાં બિરાજે છે એવો, ત્યાં મહામંડલેશ્વર શ્રી બહુસર ધામના મહંત એવા આપણા ભગવાનદાસ બાપા, એનું સન્માન કરવાનું છે. થોડા ટાઈમમાં એમની તારીખ આપશું.
આયા મંદિર હો સાહેબ, મંદિર ગામમાં મંદિર.
મારી ભૂલથી સોરી, માફ કરજો મિત્રો, કે જે બાપાએ જેનું શૂન્યમાંથી સર્જન કર્યું છે, માતાજીના બ્રહ્મચારી બાપાના આશીર્વાદ એવું બહુસર અગિયાર, ત્યાં બાપાનું સન્માન કરવાનું, ને એમાં તો એનો સેવક.
પાંચ દિવસ હોય. એ તમારી.